માલવા એ તો સાંજ સવાર ને બપોર લાલ સનેડો.
ગણપતિ બાબા આજે અમારા ગામમાં બુંદી ગામથી અમારા તલાવમાં, ખડપા તલાવમાં વળાવવા આવ્યા વિસર્જન, બરાબર.
બરાબર છે. હા, વિસર્જન નિમિત્તે. બરાબર બરાબર, સરસ કહેવાય.
અને શુભ શુભ ખૂબ શુભ
શુભકામના, વર્ષો વર્ષ આવો દિવસ ઉજવતો રહે.
બધું એવું બધું આનંદ મંગલ, બરાબર.
આનંદ આનંદ મંગલ. હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા ભાઈ? મજામાં મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. <laughs> હા
નમસ્કાર મિત્રો, હું છું મનોહર દારિયા અને તમે Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. તમારા માટે નવા નવા દહીંના બ્લોગ લઈને આવતા રહેશે. અને અત્યારે અમે કંઈક જવાના છીએ, એવો નજારો બતાવશું હું આપણે તમને.
ચાવી લેતા આવો, ચાલ. મિત્રો, આજે વરસાદ પડ્યો ને કાલે આપણા બ્લોગમાં ગણેશ ભગવાન એટલે ગણપતિ વંદના, ગણપતિ વિસર્જન વિશે ખૂબ મજા આવી હતી. આજે મિત્રો કંઈક તમારા માટે નવી નવા નવા લોકેશન શું કરવા જઈ રહ્યા છું મેં આજે, તમે પાછા બન્યા રહેજો. વરસાદ રીમ ઝીમ ચાલુ જ છે, આખા આખા દિવસમાં માફાડ નાખી વરસાદ, એવો બધો વરસાદ પડ્યો છે. કઈ જઈએ આપણે એ તમને મેં આગળ જઈને બતાવીશ, બાકી બન્યા રહેજો બ્લોગ સાથે. બરાબર છે? કેટલી મજા આવે આગળ તમને કહીશ.
મિત્રો, આજે ફરીવાર પણ અમારા ગામમાંથી ગણપતિ વિસર્જન થઈ રહ્યું છે. ડીજે ટેમ્પો આવે છે અને ડીજે ગણપતિ બાપા પણ સાથે આવે છે ટ્રેક્ટરમાં બેસીને. આપણે ગયા હતા અને રસ્તાનો નજારો તમને બતાવું છું મેં, અને કેટલી મજા આવે એ પણ બતાવીશ, બરાબર છે? આપણું ધારી નહોતું કે આપણે જવાનું વિસર્જન, પણ બાપાના આશીર્વાદ હશે. કેમ છો સુરેશભાઈ? તો ચાલો ભાઈ, બતાવો, તમને મજા આવશે નજારો બતાવો, બરાબર?
અલ્યા વાંઢાને મેળો બહુ ગમે, ભલે રખડે ચારે કોર, નીકળે મેળો માલવા. એ તો સાંજ સવાર ને બપોર લાલ સનેડો.
હા મિત્રો, આપણે ખડપા ગામમાં ગુંદી ગામથી ખડપા ગામે ગણપતિ બાપાના વિસર્જન નિમિત્તે આવ્યા છીએ. અમારા ગામના છે, વચલું ફળિયું છે કરીને. તો ગણપતિ બાપાના વિસર્જનમાં કેટલી મજા આવશે એ તમને આગળ બતાવીશ હજી, બરાબર? આપણે આવી ગયા છીએ અને કેટલી મજા આવે. વર્ષો વર્ષ આપણે લાવો લેવા મળે છે બાપાના વિસર્જનનો. તો ચાલો લઈએ.
ગામનું તલાવ અને તમે પાયાના દ્રશ્ય જોઈ શકો અને આવી ગયા છીએ આપણે. તમે જોઈ શકો છો બાપાના વિસર્જન નિમિત્તે પાણી પણ ફૂલ ભરાયેલું છે, ખતરનાક નજારો. હાલો તમને બતાવો મેં નજારો, ખતરનાક નજારે નજારે નજારો, બરાબર છે. <laughs> રાયસિંહભાઈ લોકો શું બોલો છો, બે શબ્દ બોલી જો.
છે ને મારે હા મારે છે.
હાલો, તમારા ગામને તલાવનો બધો આ ગણપતિ બાપાના વિસર્જન વિશે.
શું બોલવાનું? શું કહેવાનું મારે? તું થોડું શીખાડ દે, બોલું મેં આવતા. એટલે શું કહેવાનું છે કે
એટલે આજનો દિવસ બધો ગણપતિ બાપાના નિમિત્તે કેવો છે બધો?
એવું
સારો ને?
જોરદાર.
હા, બરાબર છે.
ગણપતિ બાબા આજે અમારા ગામમાં બુંદી ગામથી અમારા તલાવમાં ખડપા તલાવમાં વળાવવા આવ્યા વિસર્જન, બરાબર.
હા, વિસર્જન નિમિત્તે બરાબર બરાબર, સરસ કહેવાય.
અને શુભ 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 કોમને
શુભકામના, વર્ષો વર્ષ આવો દિવસ ઉજવતો રહે.
બધું એ બધું આનંદ મંગલ, બરાબર.
આનંદ આનંદ મંગલ. હા હા,
અને અમારા તલાવમાં આજે સારામાં સારું પ્રગતિ છે. અમારા આખું ગામ, આખું તલાવ,
બરાબર. ગામના તલાવ છે, આખું ગામનું તલાવ.
હા, અને વચ્ચે ગામ છે એટલે પાણી માટે અમારા ગામમાં છે ને ખૂબ આનંદ મંગલ, ખેડૂતોને મજા આવે છે.
હા, મજા આવે છે. હા, બરાબર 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 છે. Thank you.
કેટલા જણા જાય છે કે તરતે આવડે છે, પેલા બે એક જણા આવડે છે. આમ ફેરવી નાખો લે. ગળો બેમ દેવાનો પેલા મૂર્તિ ઉપર પડવાનો છે.
સાચી વાત.
એ કઈ લા બારિયા કાકો ડાબી હો કે બારિયા કાકો ડાબી લા પેલી ચડાઈ રાખ પેલી મૂર્તિ.
હા મિત્રો, હવે ફાઇનલી ગણપતિ બાપાના વિસર્જન થઈ ચૂક્યા છે અને હવે આવતે વર્ષે કેટલી મજા આવે તમે કહેજો, બરાબર છે? તો મળીએ બસ ફરીના બ્લોગમાં. જય શ્રી રામ, જય બજરંગબલી. કેટલી મજા આવી તમે કોમેન્ટમાં બધા બતાવજો, બરાબર? જય શ્રી રામ.